તો આપણે આજે સેટ થ્રીની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. તો તમે તૈયાર છો? ઉપર એક આઈ બટન કરીને આવશે, ત્યાં મારી playlist Basic to Advance English Speaking course કરીને હશે, તે તમે નિહાળી શકો છો. આ વન બાય વન વીડિયો તમને મળી જ જશે. જો અલગ અલગ દેખાય તો તમે ઉપરની પ્લેલિસ્ટ એક્સેસ કરી શકો છો. ઓકે, સેટ થ્રીમાં પહેલો વર્ડ છે How long does it take by car? ગાડીથી જઈએ તો કેટલી વાર લાગે? ગાડીથી જઈએ તો કેટલી વાર લાગે? How long does it take by car? એવી રીતના મેં તમને પહેલાં પણ પ્રેક્ટિસ કરાવેલી છે, તો તમે પ્રિફર કરી શકો છો મારા આગળના વીડિયો પણ. How long does it take to get to Hyderabad? તેમાં આવશે હૈદરાબાદ જતાં કેટલી વાર લાગશે. Please write it down. મહેરબાની કરીને તે લખો. Can you repeat that? શું તમે ફરીથી કહેશો? Do you have enough money? શું તમારી પાસે પૂરતા પૈસા છે? Am I pronouncing correctly? શું સાચી રીતે ઉચ્ચારણ કરી રહ્યો છું? Are you coming this evening? શું તમે આજે સાંજે આવવાના છો? Are you free tonight? શું તમે આજે સાંજે નવરા છો? Are you hungry? શું તમને ભૂખ લાગી છે? Are you waiting for someone? શું તમે કોઈની રાહ જોઈ રહ્યા છો? Are you sure? શું તમને ખાતરી છે? Are you going to help him? શું તમે તેની મદદ કરવાના છો? See you tomorrow. કાલે મળીશું. See you tonight. આજે રાત્રે મળીશું. Sorry to bother you. તમને પરેશાની આપવા બદલ દિલગીર છું. I am cleaning my room. હું મારો રૂમ સાફ કરી રહ્યો છું. I am coming to pick you up. હું તમને લેવા આવું છું. I am very busy. I don't have time now. હું બહુ વ્યસ્ત છું, અત્યારે મારી પાસે સમય નથી. I need to go home. મારે ઘરે જવું પડશે. I have been here for two day. હું અહીં બે દિવસથી છું. They are very busy. તેઓ બહુ વ્યસ્ત છે. They are late. તેઓ બહુ મોડા પડ્યા. Who are they? તેઓ કોણ છે? અને How do they look? તેઓ કેવા દેખાય છે? ઓકે, તો આજે આપણે સેટ થ્રી કમ્પ્લીટ કરીએ છીએ. સેટ થ્રી કમ્પ્લીટ થયા બાદ સેટ ફોર આફ્ટર મીન્સ કે પછી જોઈશું. Thank you and thank you very much, R M Speak Hub.